Bharuch Lok Sabha seat ઉપર હવે આદિવાસી સમીકરણો બદલાઈ રહ્યા છે. અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટી જે છે તેના mansukh vasava અને દર્શના દેશમુખ સાથે સાથે જે નેતાઓ છે તે જ્યાં પહેલા અલગ અલગ મંચ ઉપર હતા, અલગ અલગ રીતે વાતો કરતા હતા, તે બધા હવે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાના વધતા વર્ચસ્વને લઈને એક થતા હોય તેવું લાગી રહ્યું છે. અને mansukh vasava જ્યારે મંચ પર આવ્યા ત્યારે તેમને chaitar vasava હોય કે પછી ડોક્ટર શાંતિકર વસાવા, કોઈના પણ વિશે બોલવાનું છોડ્યું નહીં અને પોતાના વિકાસની ગાથા ગાઈ, કહ્યું કે નરેન્દ્ર મોદીએ અહીંયા વિકાસ કર્યો છે, પરંતુ સાથે સાથે પોતાની વોટ બેંકને સાજી કરતા chaitar vasava અને શાંતિકર વસાવા જેવા જે સામાજિક અગ્રણી છે તેમને લઈને પણ ઘણું બધું કહ્યું. શું કહ્યું તે સાંભળીએ.
આ ગણપતભાઈ પર પ્રી પ્લાનિંગ થયું, એ પ્રી પ્લાનિંગ અહીંયા હતું બલેશ્વરમાં, પણ અમે થવા નથી દીધું. અમને પણ અંદાજ આવી ગયો તો કેવી કેવી સ્થિતિનું નિર્માણ. બેને હું સમાજના માટે જ બોલી રહ્યા હતા ને, કેટલા ગણતા વિદ્વાન ડોક્ટરો, આ બધાને ખબર છે, મન પર બેઠેલા આવા લોકોને આપણે જવાબ આપવો પડે ભાઈ. આવા લોકોને અરે શું આપણી સરકારમાં મેં એટલા માટે ગણાવ્યું, આ આપણી સરકારમાં થયું, ભાજપની સરકારમાં, એટલે આદિવાસીનો હિત ધરાવવાની સરકારમાં થયું છે. બાકી ઝરવાણીથી માથાસરનો રસ્તો બને ભાઈ, આ જૂના રાજનો રસ્તો બને, ઊંધા છતાં થઈ જાઓ પણ જિંદગીમાં રસ્તા નહીં બને. આ ભાજપની સરકારમાં બન્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં બન્યા છે. આવા લે ભાગુ લોકો, આવા લે ભાગુ લોકો ખોટું ખોટું સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધનું લખે, અમારા વિરુદ્ધમાં લખે, એટલે કેટલે ક્યાંક ક્યાંક ગુસ્સામાં પછી ગાળ બી દેવું પડે ને તે જ મોબાઈલ પર ચલવે પાછા. સારી વાત મોબાઈલમાં ના મૂકે. કાલે મારે નેત્રંગમાં એક મિટિંગમાં એવું થયું કે માનસિંહભાઈ પેલા એ નથી મૂક્યું ને, એટલે આમને છંછેડે ને તો છંછેડે તમે કોઈનું રાખી નહીં ભાઈ. એ ડોક્ટર શાંતિકર વસાવા હોય કે કોઈ પણ વસાવા હોય ભાઈ, નેગેટિવ વિચારધારાવાળા લોકો. સરકાર આટલું સુંદર પ્રકારનું કામ કરી રહી છે, ભલે તમે પ્રશંસા નહીં કરો પણ ટીકા તો નહીં કરો. આદિવાસી સમાજના માટે રાત દિવસ અમે મહેનત કરે છે, અમારા મંચ પર બેઠેલા લોકોથી માંડીને બધા જ લોકો સમાજના માટે આખી જિંદગી ખપાવી દીધી છે. માટે તે અમારા માટે હેલફેલ બોલો, અમારી સરકાર માટે હેલફેલ બોલો. આવા લોકો માટે બધાએ સજાગ રહેવું પડે. આવનારા દિવસોમાં પણ આ ભાજપની સરકાર રહેવાની છે અને આવા બધા નાના મોટા પ્રશ્નો હશે ને એ જ ઉકેલવાના છે. જંગલની 12,000 12,000 ખેડૂતોને જંગલની જમીન આપી, 8,000 લોકો જો પેન્ડિંગ છે, પેન્ડિંગ છે એટલે રદ નથી કર્યા. રાજ્ય સરકારે ભારત સરકારમાં દરખાસ્ત કરી છે. આ ઠગ લોકો છે ભાઈ, આ પણ ઠગ લોકો છે. અને કોંગ્રેસનું તો અસ્તિત્વ મટી ગયું છે. હવે કોંગ્રેસ અસ્તિત્વમાં છે કે નહીં તે પ્રશ્ન. જો આ જે પ્રશ્નો છે આપણા જે બી હશે, હજુ હું કહું કે ઘણા પ્રશ્નો છે, ફોરેસ્ટ વિલેજના ગામોના ઘણા પ્રશ્નો છે, પરંતુ ભાજપ જ ઉકેલ છે. રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે અને ત્રીજી વખતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ બનવાના છે. કે જેના હૈયે આદિવાસીનું હિત છે એ વ્યક્તિ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે. એટલે નાના મોટા કોઈ બી પ્રશ્નો હશે ને એ આપણે સરળતાથી ઉકેલીશું. મોટા મોટા કામો તો બધા થઈ ગયા.